આપણા બધા છે, રામ ભક્તો આવ્યા છે અને અયોધ્યામાં જે ભગવાનનું રામ મંદિર બની ગયું છે એ હવે તૈયાર થઈ ગયું. એમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ આ થવા જઈ રહી છે. ત્યારે આપણે બધા સૌ મિત્રો આપણા પણ રામ મંદિરની અંદર ભવ્ય કાર્યક્રમ અને આ ઉત્સવ દિવાળી જેવો ઉત્સવ એ ઉજવીએ, એ પ્રકારે બધા ઉજવીએ એવી આપણે બધાને સૌની ભગવાન શ્રી રામ આપણને આશીર્વાદ આપે. જય જય શ્રી રામ.
શ્રી રામ. જય શ્રી રામ.
સમજાવો ભા, એટલે આવી જાય પેલો વિડીયો.
જુઓ, અયોધ્યામાં ભગવાનનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આપણે બધાને મંદિરમાં નવ વાગે હાજર થવાનું છે, બરાબર? દીવા બીવા દિવાળીની ગોટ આ દીવા કરજો બાવીસ તારીખે સાંજે. હો, જય શ્રી રામ.
બાવીસ તારીખે ત્યાંથી આ ચોખા આવ્યા છે અને જ્યાં દિવાળીનો માહોલ હોય ને, ધારો કે ઘરે દીવા પ્રગટાવે,
બરોબર. બરોબર.
હા એ હા હા
રંગોળી કરે, એ દિવસે બાવીસ તારીખે એ દિવસે એ બધું કરજો, બરાબર?
બરોબર.
બાવીસ બાવીસ તારીખે.
ભલે. એ આપણા પૂજા સ્થાન ઉપર રાખવાનો ફોટો, પત્રિકા અને આ પત્રિકા. અને બાવીસ તારીખે જે આપણને કાર્યક્રમ થવાનો ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એના દિવસે આપણે અમને પૂજા કરવાની, આરતી કરવાની, દીવાબત્તી કરવાની, આંગણામાં રંગોળી કરવાની. હા, દિવાળી જેવો માહોલ, જેમ આપણે દિવાળી મનાવીએ એ રીતે જ આને મનાવવાનો હોય. અને મોટા મંદિરમાં, એટલે કે આપણા મંદિરમાં પણ કાર્યક્રમ રહે તો ત્યાં પણ ભાગ લેવાનો, બરાબર. ત્યાં ચોખા આ અક્ષર છે, પૂજિત ચોખા અયોધ્યાથી આવેલા, અને આ ફોટો ફોટો અને આ તમને આમંત્રણ પત્રિકા છે.
એ રાખો. બરાબર. એ તો બરાબર.
એ દિવસે આપણા ઘરે પણ જે કાર્યક્રમ કરતા હોઈએ એ કરવાનો, દીવાબત્તી કરવાની, સાંજના ટાઈમે રંગોળી પૂરવાની, સવાર રંગોળી, દિવાળી જેવો માહોલ બને એવું વાતાવરણ કરવાનું અને મંદિરે પણ આપણે કાર્યક્રમમાં ભાગ લેવાનો.
આપણે ઉત્સવ રાખવાનો. હા, દિવાળીનું બોલ. બરાબર. આપણે અહીં તો આમ આવશે.
હા, આપણા મંદિર પત્રિકા છે, આ ફોટો હોય એ પૂજા સ્થાન ઉપર રાખવાના આપણા. અને બાવીસ તારીખે જે કાર્યક્રમ થવાનો ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તેના અનુસંધાને આપણા ઘરે પણ જેમ દિવાળી આપણે મનાવીએ એ રીતે દિવાળી જેવો માહોલ બને, દીપ પ્રાગટ્ય કરવાનું, રંગોળી પૂરવાની અને પૂજા સ્થાન ઉપર એને પ્રસાદ, કંસારનો પ્રસાદ, સુખડી, કોઈ પણ જાતનો પ્રસાદ ધરાવવાનો. અને આપણા મંદિરમાં પણ જે કાર્યક્રમ થાય એ મંદિરમાં પણ ભાગ લેવાનો, બરાબર. દિવાળી જેવો માહોલ થાય એવું.
jayshriram.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, અમે આવીએ છીએ.
પકડો. એ.